મારી નજર આગળ તો એને રીબાવા નહીં દઉં.
શરીર, આ શરીરના મોહમાંથી તો પાતક ગળે છે. મારે હાથે ગળ્યું છે. તમે એની ફિકર ન કરો ઠાકોર.
મારા મનને શાંતિ આપવી હોય તો એક કામ તો તારે કરવું જ પડશે. કરીશ? હમ.
કેમ જમવાનું નથી?
હા, કેસરના શરીર પરના વળ જોયા તમે?
વળગાડ છે એને.
પણ એ સારું આટલા વળ?
અભેસંગ, એક વાત પૂછું? લગ્ન પહેલા તે કેસરને જોઈ હતી?
હા.
મને વાતે ન કરી?
એમાં કહેવા જેવું લાગ્યું નહીં.
માને અંધારામાં રાખીને તે લગ્ન કર્યા?
તમને મેં અંધારામાં રાખ્યા નથી બા.
એમ તું માને છે ને? એને તારા પર કામણ કર્યા. કોણ જાણે કેવી છોકરી પસંદ કરી તે ખોરડાની આબરૂ વગોવી.
આબરૂ વગોવાય એવું શું ઘડ્યું બા?
હા હા, અડધી રાતે ઘરની વહુ કોઈને કયા વગર ઘરની બહાર નીકળી જાય એમાં આપણી આબરૂ વચ્ચે નહીં દીકરા.
કેસર પોતાની મેળે આ ઘરનો ઉમરો ઓળંગતી નથી બા.
તો કોઈ સાથ દે છે એટલે ધણીને છોડીને બહાર દોડે છે એમ માનવાનું?
તમે મેળામાં જે વાત કરો છો એ જ મને ખરી લાગે છે બા.
એટલે જ તો લગ્નની પેલી રાતે તને સૂતો મૂકીને બહાર નીકળી ગઈ.
મારો એના પર છાજો અધિકાર ન પહોંચે બા, કારણ કે અમારા લગ્ન પૂરા થયા નથી.
લગ્ન પૂરા થયા નથી?
ના બા, મારી સાથે એ ફેરા જરૂર ફરી છે, પણ એ ફેરા શરીર ફર્યો છે. એના મનને શું મૂંઝવી રહ્યો છે એ હું ખોડી રહ્યો છું બા.
એ ખોડીશ ત્યાં સુધીમાં આપણું આખું ખોરડું સારા એ પંથકમાં વગોવાઈ ગયું હશે.
બા, તમને સમજાવી શકાય એમ નથી. એટલી મહેરબાની કરો, કેસરને વધુ કોચવશો નહીં બા, કોચવશો નહીં.
તમે મને કશું નથી કહેતા.
હું તને સમજવાનો પ્રયત્ન કરી રહ્યો છું.
મારી કઈ ભૂલ થાય છે?
હું નથી માનતો.
હું તમને મારાથી દૂર રહેવાનું કહું છું તોય?
જે દિવસે તું સાથ દઈશ એ દિવસે હું તારી પાસે આવીશ. ત્યાં સુધી તે આંકી દીધેલી લક્ષ્મણ રેખા નહીં વરોટું.
એક મહેરબાની કરશો મારા પર?
નહીં નહીં, મહેરબાની નહીં કેસર. તારું દિલ જે માંગતું હોય તે માંગ.
તમે બીજા લગ્ન કરી લો.
કેમ?
કોઈને દુભવવાનું પાતક આપ હવે મારા હાથ ન ખડે એટલે.
તું મને દુભવતી નથી કેસર. ને એટલું ધ્યાન રાખજે કે જે દિવસે વિધિના લખેલા લેખ અને તારા માનો માહિલો તને શાતા વડે એ માર્ગે તને દોરી જશે, તે દિવસે આ અભયસિંહ કશા કચવાટ વગર તારાથી અળગો થશે.
ઠાકોર,
અરે હું તો અટાને રખોપો કરું છું તારા શરીરનો. તારા શરીર પર પડ ઉઠ્યા છે, પણ મારું તો અંતર કોળાઈ ગયું છે કેસર. ફરી એવું ન બને એટલું જ જોઈશ.
ઠાકોર, તમે
મનમાં કોઈ શંકા રાખીને નથી આવ્યો કેસર, ફક્ત તારા રખોપા કરવા આવ્યો છું, ફક્ત રખોપા.
આ શરીરના રખોપા કરશો તો આ મન આમ જ મૂંઝાયા કરશે. આ શરીરને તમારે ઓગાળી નાખવું છે ઠાકોર. આ શરીરમાં એક પંખી છે, એ પંખીને મારે મુક્ત કરવું છે.
પણ અડધી રાતે તું શા માટે આવે છે?
આવતી નથી, આવવું પડે છે. આ જગ્યા કંઈક જાણીતી લાગે છે, જાણીતી છે. તમે મને નહીં રોકો એ મારું દિલ સાખ પૂરે છે. તમે મને સમજવાની કોશિશ કરો છો, પણ આજે મને ના વાર્તા ઠાકોર. મારો મુકામ ઘણો નજીક છે, આજે મને ના વાર્તા.
હું સમજી શકતો નથી કેસર, પણ જો તારે માથે આડ રહી જશે ને તો મારી જિંદગી અડાઈ જશે.
આ દુનિયા આળ મૂકશે ને, પણ આજે તો હું ક્યાંય દૂર ચાલી જઈશ. પછી દુનિયા કેસરના શરીર પર ભલે ના આળ મૂકે, મારા માનો માયલો આ અવાજ સાથે ભળી જશે. સંભળાય છે ને અવાજ? વાજિંત્રના સુર નથી સંભળાતા ને ઠાકોર? આ હસવાનો અવાજ, આ સુર મને ખેંચે છે. ભાવ ભાવના બંધનની જેમ બંધાઈ ગયા છે મારી સાથે. આજે સુર મને બોલાવે છે, ત્યારે બોલાવતા હતા.
ઘણા વર્ષ પહેલા જ્યારે કેસર કેસર ન હતી, એ હતી એ હતી રૂપા કુંવરી. એ હતી રૂપા એક રાજકુંવરી. બાપુ, આજે પણ કોઈ આંબી ન શક્યું.
અરે બેટા, ઘોડો એટલો પૂરપાટ વહેતો ન મૂકીએ, ક્યાંક લથડી પડે તો?
અરે ના, માણેક તો હવામાં ઉડે છે.
અરે બેટા, તોય ધ્યાન રાખવું જોઈએ.
કેમ
અકસ્માત થાય ને હાથ પગ ભાંગે તો તને કોણ સ્વીકારશે બેટા?
બાપુ? કાલે તમારે મારી સાથે આવવું પડશે.
મારે?
હમ, જોઈએ તો ખરા ગઢમાં કોણ વહેલું પાછું આવે છે.
અરે બેટા, તારી સાથે ઘોડા ખેલવવાનું મારું કામ નહીં. તારે માટે તો કોઈ જુવાનીઓ શોધી કાઢવો પડશે.
હા, ઘૂંઘટમાં ગોરી તે શું શું છુપાવ્યું, ઘૂંઘટમાં ગોરી તે શું શું છુપાવ્યું, જો બન્યું ઓ ચિંતુ ક્યાંથી આ આવ્યું. હા
ઘૂંઘટમાં ગોરી તે શું શું છુપાવ્યું, જો બન્યું ઓ ચિંતુ ક્યાંથી આ આવ્યું.
હા, સૂરજ પાસેથી થોડો તડકો મંગાવ્યો, ચાંદા પાસેથી થોડી ચાંદની એ લાવ્યો. હા,
સૂરજ પાસેથી થોડો તડકો મંગાવ્યો,
ચાંદા પાસેથી થોડી ચાંદની એ લાવ્યો. ફળિયામાં ફૂલડાની કોરમ બિછાવી, ટમટમતા તારલીએ ભીત્યું લીપાવી. ઝરણું આવ્યું ને તારો સંદેશો લાવ્યું,
ઝરણું આવ્યું ને તારો સંદેશો લાવ્યું.
પર જો બન્યું ઓ ચિંતુ ક્યાંથી આ આવ્યું. આ
હે ઘૂંઘટમાં ગોરી તે શું શું છુપાવ્યું, જો બન્યું ઓ ચિંતુ ક્યાંથી આ આવ્યું.
અરે કારણ મળે તો કંઈક કહી દઈએ કાનમાં, સમજે તો સમજાવી દઈએ રે સાનમાં.
કારણ મળે તો કઈ કહી દઈએ કાનમાં,
હો સમજે તો સમજાવી દઈએ રે સાનમાં. માન મારો તો ગોરી હોશે મનાવીએ, આવડતું હોય એવું નાચી બતાવીએ.
હા, લંબાવ્યો હાથ પછી હૈયાને પાવ્યું,
લંબાવ્યો હાથ પછી હૈયાને પાવ્યું,
પર જો બન્યું ઓ ચિંતુ ક્યાંથી આ આવ્યું?
ઘૂંઘટમાં ગોરી તે શું શું છુપાવ્યું, જો બન્યું ઓ ચિંતુ ક્યાંથી આ આવ્યું?
અરે જો બન્યું ઓ ચિંતુ ક્યાંથી આ આવ્યું?
કોણ છે?
કુંવરીબા, આપણો જ ભાયત મેરુભા છે.
વાજિંત્ર રૂડું વગાડે છે.
કુંવરીબા, જેવું ઈ વાજિંતર વગાડે છે એવો જ ઈ મીઠો માણસ છે. મેળો માણવા જાય છે. કુંવરીબા, ગઢ આ બાજુ.
મને મન થાય છે મેળો માણવાનું.
મેરુબા, આજે તને બોલાવે ખાસ કામ માટે.
હુકમ કરો બાપુ.
મારી અને રૂપાની ઈચ્છા પણ તારું વાજિંતર સાંભળવાની છે.
બાપુ, આપની આજ્ઞાનો અનાદર તો ન થાય, પણ આજે માફ કરો, ફરી કોક વાર જરૂર સંભળાવીશ.
અનાદર શાનો? કલાકારનું મન હોય છે. જેદી તારી મરજી થાય એદી ચાલ્યો આવજે. તારી એ કલા પણ માણીએ. અલબત્ત કારણ જાણવા મળ્યું હોત તો.
કારણ કોઈ ખાસ નથી, એના સુરમાં કોઈના અંતરમાંથી વહેતા બોલ જોડાય તો એની મજા જ ન્યારી છે. આપને સંભળાવો તો પછી કાચું શા માટે?
વાહ મેરુબા વાહ, સાચો કલાકાર છે. તારા જવાબ જેવું જ મીઠું તારું વાજિંતર હશે એની મને ખાતરી થઈ ગઈ.
એક દિવસ મોડી આવી રતન.
એક દિવસ વહેલી આવી. મેં સાંભળ્યું કે બાપુ બહુ ખુશ હતા તારા પર.
હા, સિરપાવ દીધું. પણ રતન, એક સંકટ આવ્યું હતું.
હું સંકટ?
હમ બાપુ આગળ કોઈએ વખાણ કર્યા હતા મારા વાજંતરના.
બાપુએ વગાડવા કહ્યું?
હા, પણ મેં ના પાડી.
ના પાડી?
હમ મેં બાપુને કહ્યું કે આના સુરમાં કોઈના અંતરના બોલ ભળે તો જ રંગત જામે.
બાપુને માઠું લાગ્યું હશે.
ના રે ના, મારો જવાબ ગમ્યો એમને.
અંતરના બોલ એ સુરમાં ભેળવવા વાળું હવે ખોલવું પડશે નહીં?
હમ, સાંભળ્યું છે મને એક જણ એવું.
તો પછી સંભળાવો બાપુને.
હમ,
કેમ?
બાપુને સાંભળવું હશે તો અહીં આવવું પડશે.
બાપુ તો કદાચ આવશે, પણ પેલા અંતરના બોલ.
એ તો મારી સાથે જ છે.
પૂછું પૂછું ને ભૂલી જાઉં રે, પૂછું પૂછું ને ભૂલી જાઉં રે, પછી મનમાં ને મનમાં શરમાઉં રે. એ હું તો પૂછું પૂછું ને ભૂલી જાઉં રે, પછી મનમાં ને મનમાં શરમાઉં રે. એમ થાતું કે ગીત કયું ગાઉં રે, ગાઉં રે, ગાઉં રે, હું તો સુરમાં ખોવાતે જાઉં રે. પ્રેમ કોને કહેવાય હું શું જાણું, પ્રેમ કોને કહેવાય હું શું જાણું, ભાન ભૂલીને પળ પળને માણું, સુખ કોણે આપણને આ દીધું, મેં તો પાપણને પલકારે પીધું, હો તારા પડછાયે પડછાયો થાઉં રે, પછી મનમાં ને મનમાં
શરમાઉં રે. હે હું તો પૂછું પૂછું ને ભૂલ જાઉં રે, પછી મનમાં ને મનમાં શરમાઉં રે.
તારી આંખોમાં પ્રીત્યુના આંજણ, તારી આંખોમાં પ્રીત્યુના આંજણ, મેં તો જુગ જુગથી જોયા છે સાજણ. વહે વાયરામાં આપણી જ વાતો, ભ્રમર આપણા જ ગીત સદા ગાતો. હો તારા મગમગતા શ્વાસમાં હું નાઉં રે.
પછી મનમાં ને મનમાં શરમાઉં રે. હે હું તો પૂછું પૂછું ને ભૂલ જાઉં રે, પછી મનમાં ને મનમાં શરમાઉં રે.